નમસ્કાર મિત્રો, EduRaghuમાં આપનું સ્વાગત છે. ગઈકાલે આપણે સંજ્ઞા વિશે વાત કરી હતી. હવે સંજ્ઞાના પાંચ પ્રકાર છે, એને વિસ્તૃત આપણે જાણીશું. પ્રથમ આપણે વ્યક્તિવાચક સંજ્ઞા વિશે સમજીશું. તો કે કોઈ ચોક્કસ વ્યક્તિ, પ્રાણી, પદાર્થ, સ્થળ વગેરેને ઓળખવા માટે પાડેલા વિશેષ નામને વ્યક્તિવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ તરીકે ગાંધીજી, મીરા, કબીરવડ, નળ સરોવર, ભાવનગર, હિમાલય, ભાદર નદી, સોમવાર, ધંધુકા, ભવાની વાવ, તાજમહલ. આવા કોઈ વ્યક્તિને ઓળખવા માટે થઈને એના વિશેષ નામને વ્યક્તિવાચક સંજ્ઞા કહે છે. એ પછી જાતિવાચક સંજ્ઞા. તો અહીં વ્યક્તિઓ કે પદાર્થના આખા વર્ગને કે જાતિને દર્શાવતી સંજ્ઞાને જાતિવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ તરીકે નદી, પર્વત, સરોવર, ઝાડ, પશુ, પંખી, નગર, ગામ, વિદ્યાર્થી, પુસ્તક, શાળા, ફૂલ, ટેબલ, ખુરશી. અહીં એક આખા સમૂહની, આખી જાતિની વાત કરવામાં આવી છે. એટલે કે નદી, તો નદીની અંદર બધી જ નદીઓ આવી જાય. પર્વત, તો બધા જ પર્વતો આવી જાય. આ પર્વત જે છે એ જાતિવાચક સંજ્ઞા છે. એ પછી દ્રવ્યવાચક સંજ્ઞા છે. એટલે કે જે નામ પ્રવાહી, ખનિજ, ધાતુ, અનાજ, બાંધકામ, ખાવા પીવાની ચીજો માટે વપરાય છે તેને દ્રવ્ય વાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ તરીકે દૂધ, ઘી, પાણી, તેલ, મધ, ઘઉં, ચોખા, બાજરી, મગ, દાળ, રૂ, તાંબુ, સોનું, લાકડું, કોલસો, પથ્થર, માટી, ચૂનો. આ બધા જ દ્રવ્યો છે અને દ્રવ્યો દર્શાવતા શબ્દને દ્રવ્યવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. એ પછી સમૂહવાચક સંજ્ઞા. જે નામ પ્રાણી કે પદાર્થના આખા સમૂહ માટે વપરાય છે તેને સમૂહવાચક સંજ્ઞા કહે છે. દાખલા તરીકે સભા, સરઘસ, વણઝાર, કાફલો, સૈન્ય, મેળો, ઢગલો, ટોળું. આ એક શબ્દ આખા એના સમૂહનો સંકેત આપે છે, એટલા માટે એને સમૂહવાચક સંજ્ઞા કહે છે. હવે પાંચમી, ભાવવાચક સંજ્ઞા. જે પદાર્થને જોઈ સ્પર્શી ન શકાય પણ કેવળ અનુભવી શકાય તેવા ગુણ કે ક્રિયાના ભાવને ભાવવાચક સંજ્ઞા કહે છે. એનો જથ્થો માપી ન શકાય પણ અનુભવી શકાય. ઉદાહરણ તરીકે ડહાપણ, ખટાશ, ઊંઘ, પ્રેમ, સુખ, દુઃખ, આનંદ, પ્રમાણિકતા, વાંચન, ભલાઈ, ગરમી, શોખ, ભરતી, લખાણ, વિવાદ કે ગળપણ. આ બધા જ જે શબ્દો છે, જે નામ છે, એને ભાવવાચક સંજ્ઞા કહેવામાં આવે છે.